મહીસાગર એલસીબી બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી ઝડપી પાડ્યો. મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રૂપિયા અઢાર પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. મહીસાગર જિલ્લામાં પોલીસ વડા સફીન હસન દ્વારા પ્રોહિબિશન પ્રવૃત્તિઓ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જે સૂચનાઓને આધારે એલસીબી પીઆઈ એમ કે ખાંટના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં વિવિધ સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી રહી હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહને બાતમી મળી હતી કે એક પિકઅપ ટેમ્પો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી બાકોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાંડરવાડા ગામ થઈ હાઈવે તરફ જવાનો છે. આ બાતમીના આધારે એલસીબી દ્વારા પાંડરવાડા ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવવામાં આવી. જ્યારે શંકાસ્પદ અશોક લેલન્ડ પિકઅપ ટેમ્પો ત્યાં આવ્યો ત્યારે તેને રોકીને ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે ટેમ્પામાંથી અલગ અલગ બ્રાન્ડની કાચની નાની મોટી કુલ ત્રણસો અડતાલીસ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો, જેની કિંમત રૂપિયા સોળ લાખ છ્યાસી હજાર ચારસો છપ્પન હતી. દારૂ અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા અઢાર લાખ છન્નું હજાર ચારસો છપ્પનનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ અંગે બાકોર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.